જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો આજે જે ભાગ અપલોડ કર્યો માથાભારે સ્ટેટસ, એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો. તો આજે એના બીજા ભાગનું શૂટિંગ કરવાનું છે, બરાબર? તો મારી સાથે તમે બ્લોગમાં જોડાઈ રહેજો. હું શૂટિંગના લગતા દરેક કટ તમને બતાવતો રહીશ. બળુબા, ભૂખ લાગી?
ભૂખ તો લાગી છે. લગભગ કેટલા વાગ્યા? 2:18 થઈ છે. ખાવાનો ટાઈમ તો જતો રહ્યો છે, એટલે હવે હોજે ખા હાથથી બધું ભેગું.
વાઘુબા, લાગી ભૂખ?
આપણે તો રોજની ટેવ પડી ગઈ છે ને, એટલે ખબર જ નહીં પડતી કે ભૂખ શું કહેવાય એ જ.
<laughs> દાડો ચોકણ ઉગી.
કારણ કે અઠવાડિયામાં એક કે બે વાર જ ચોક રિશત મળે છે જમવા જવાની, બાકી તો કોઈ નક્કી જ નહીં હોતું.
તો આપણે જે તેતરે કાતરેનો વિડીયો ચાલુ હતો એના કટ ઘણા ખરા લઈ લીધા છે અને હવે થોડો સમય ચાહક કમાઈ લે. ચાહકો ખાસા બધા આવી ગયા છે, એટલે 10-15 મિનિટ ચાહક આપી દઈએ અને પછી શરૂઆત શૂટિંગની કરીએ.
હરીબા, રામ રામ.
આવો આવો, મજામાં મજામાં?
અભી બતાવો.
આવો, મજામાં મજામાં? આવો આવો, મજામાં? આવો, જય માતાજી. મજામાં? જય માતાજી. મજામાં? જય માતાજી. જય માતાજી. જય માતાજી. જય માતાજી.
બલ્લુભાઈ,
હા, જય માતાજી. મજામાં? જય માતાજી. તો 10-15 મિનિટ બધા ફોટા પાડી લી, પછી વિડીયોની શરૂઆત કરીએ. ઘણા બધા કટ લેવરાઈ ગયા છે અને ગરમી ખરેખર થોડી થોડી વધી ગઈ છે, એટલે શૂટિંગમાં થોડી તકલીફ પડે છે, પણ તો એ વિડીયો પૂરું કરી દે હું.
બલ્લુભાઈ, બસ બસ.
આવો, મજામાં? કાતરે અને તેતરેનું ઘણા દિવસે ખરેખર વિડીયો આવે છે, બહુ ટાઈમ થઈ ગયો અને જોરદાર એમ કે કોમેડી છે, ઝઘડો બતાવ્યો છે અને ઝઘડા સાથે સાથે મનોરંજન થાય, મજા આવશે. પણ તમારે ખાસ રિયલ નહીં માનવાનું, કારણ કે અમે ચાહકોને મનોરંજન મળે એ માટે વિડીયોમાં બતાવે. તમારે રિયલમાં જે હાલમાં સમય ચાલી રહ્યો છે, કઈ રીતના ઝઘડા થતા હોય છે, તો ખાસ શા કારણથી ઝઘડા થતા હોય એ બધું વિડીયોમાં બતાવ્યું છે, તો તમારે બધાને સમજવાનું જ છે.
તો લગભગ વાજી જશે 3, બરાબર?
તો નહીં હજુ.
કાકાજી ભૂખ લાગી?
ભૂખ તો મને જબર લાગી છે, પણ ખાવા શીર તો જાઉં, શૂટિંગ ચાલુ હોય.
એક માણા ખાવા બેઠો હેડો બતાવું. આ જુઓ, આ જુઓ, આ જુઓ.
ભૂખ લાગી છે, વેફર ખાઉં છું. એક બે વેફર ખાઈ લ્યો પછી વીડિયો તો.
હા, એટલે પેટમાં આર થાય એમ ને. હેડો ફટાફટ કર્યો શૂટિંગ ચાલુ કરવાનું.
બરાબર છે. તમને ખાવે?
ના, આપણે નહીં ખાવી.
આપણે હરિભાની લાડકવાઈ દીકરી પ્રિયાંશી.
પ્રિયાંશી
એ બોલ, હાલો. હા, મોબાઈલ પકડવા દે. એ
એ
આહા આહા કરજે.
આહા આહા,
એ આહા
આજ ઉનકારા નહીં કરતી.
હાડ. એ નકર રોવરાય. હાડ, નકર રોવરાય.
અરે અરે,
હેડો પેલી બાજુ
નહીં ગમતું.
પેણ કટ લેવાનો ને. આજે જે કાતરાઈના તેતરાઈના ભાગનું જે શૂટિંગ ચાલી રહ્યું છે, ઘણા ખરા કટ લેવરાઈ ગયા છે. હવે થોડા કટ બાકી છે, એ પણ પૂરા કરી દઈએ. એન્ડ સુધીનું વિડીયો પતાવવું પડશે, ખોજ પડી જાહે. વાઘુભાઈને બધા વંડામાં બેઠા છે. ભગત,
આજ ગરમી ઉનાળા જેવું લાગ્યું નહીં?
આજ ગરમી
ઉનાળાનો માહોલ થઈ ગયો.
મગલા
બેઠો. તો કાતરાઈના તેતરાઈનું જે શૂટિંગ ચાલુ હતું વિડીયોનું, ના ઘણા ખરા કટ પટી ગયા છે. હવે છેલ્લા 2 થી 3 કટ છે, એ પણ પૂરા કરી દઈએ. કો તો એક કટમાં પટે, કો તો 2-3 કટ થઈ. અને આપણે ભૂપતજી જોડે ભજન ગવરાવું છે, પણ ભૂપતજી અત્યારે ગાવો ભજન?
કાલના બ્લોગમાં આજ અવાજ નહીં કમ્પ્લીટ તો કાલ ગાયો.
હા,
આજ હવાની એક્ટિંગ ચાલુ હોય એટલે અવાજ થોડો બેહી ગયો એવું લાગે એને, એટલે ના પાડે કે કાલ ગાય.
આ વાત તો યાર નહીં બેઠો, સાચું બોલું. ખાધા વગર
તો ભૂપતજીનું કહેવું છે કાલના વ્લોગમાં હું ફાઇનલ ગાયો ભજન, તો કાલે આપણે એની જોડે ભજન ગવરાવશે.
આ તો એના તેતરાઈના ટોળા બાજુ છે. અરે ઘર વતાયા છે ને લાઈન સરસ. કિશન, તારે કોઈ ગીત ગાવું છે?
હા,
હા,
અવાજ નહીં સારો.
તું આ ઢબુડા વાળા લુગડા ચમ લાવ્યા છે કે?
ફેશન છે તારે.
સારી ફેશન છે ફાઈનલ.
ટ્રેન્ડિંગ ચાલે ભાઈ હાલ.
હા,
લિસ્ટ તારો બધા આવો જ પહેરે.
હેડો કે લડવું નહીં.
હવે તમે લડાવા જ છે. હેડો લડી લો ભાઈ, ખાઈ લો.
હવે તો વધુ ખદાણી.
ફૂમતાજી થાચા છે, હોઈ ગયા છે.
ભૂમતાળજી થાચા નહીં, ભૂમતાળજી ભૂસ્યા છે.
સાચા બરોબર ના.
હા, ફૂમતાજીને થાક લાગે યાર, ડબલ અવાજ કાઢવાનો હોય છે.
ઉમતારજી હવારના શીટ લીધા એ. હવારના લીધા એકદમ એક્ટિંગ આમ.
હા હા હા, રેડી.
એ ઉતળે ઉતળે જ.
હવારને એક જ ધારી ચાલુ એટલે યાર થાકી.
હા હા, ખબર હશે એ તો વાતે ખાઈ લે.
આખા દાડાનું હોજે ખાઈને.
હા, કશું થયું નહીં, હવે ચાલુ કરવાનું છે.
ગણતરી નહીં કરી હમણાંથી, ગણતરી નહીં થતી નહીં હારું.
હા હા, ભજન કાલ ખૂબ જ ગાવાનો.
ભજન ગાવાનું છે.
આજ અળીએ મમ થયો.
કાલનો વાયદો આવેલો છે ને,
કાલ મુએ ગાયો.
એ નવા વિડીયોના નવા બ્લોગમાં ભૂપત ગાય. આ કાતરેવાળા તેતરેવાળા બ્લોગમાં નહીં ગાય. આ તો ફૂમતાજી ગાઈ હતી કે? હા, તો જે કાતરે તેતરે વાળાનો વિડીયો ચાલુ હતો એનો હવે છેલ્લો કટ છે.
લડવા હેડ્યા છે,
બધા લડવા આવ્યા છે ધોકા લઈ લઈ.
જોઈ લ્યો.
ખેગાજી મસ્તી ચડ્યા છે. વાઘુબા છેલ્લો કટ, છેલ્લો હવે એમનો કટ છે.
એ ભાઈ
બળુબા.
ખરેખર માણસોને કોક વસ્તુ હાથમાં હોય, ધોકો હોય કે લાકડી હોય કે ગમે તે હોય, સીધું બેટ બનાવી દેવાનું અને દડે બેટ ચાલુ કરી નાખવાનું.
અને સાચું રમવાના આવે એટલે ઊંધા કોઈ પડતા નહીં.
And
કાળો હીરો કહેવાય, કાળો હીરો.
હા.
બ્લેક ડાયમંડ કહેવાય બલ્લુઆને.
Black diamond.
બલ્લુઆને બ્લેક ડાયમંડ કહેવાય.
આટલા આટલા.
મને બ્લેક ડાયમંડ કહેવાય.
બધા એક્ટરો હાજર થઈ ગયા છે.
બલ્લુઆને બ્લેક ડાયમંડ કહેવાય.
વાઘુબા મસ્તી ચડ્યા છે પેલી બાજુ.
એ બલ્લુ, મને બ્લેક ડાયમંડ કહેવાય.
હા? ચાલુ કરી દેવું છે ને હવે?
આવ.
હવે એન્ડ લઈ
ચાલો, રેડી.
તો હવે આપણે
ના આયરા હોય.
ટાઈમ અમે આલ્યો છે.
વિડીયોનો એન્ડ લાવીએ. સવારનું શૂટિંગ ચાલુ છે, ફોજ પડી ગઈ છે. હવે બધા ભેગા મળીને ફોજે ખાઈ. અત્યારે તો કોઈને ખાધું નહીં.
હોજે મજા આવે ખાવાની.
હમ.
આખા દાડાનું ભેગું.
ભેગું.
ભાઈ બલ્લુ ભાઈએ ખાધું તું, ખબર છે ને? વેફર ખાધી હતી.
વેફર ખાધું ખાલી. તો આપણે આટલા વિડીયો પૂરું થઈ ગયું છે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
જય માતાજી.